કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મલાઈદાર બદામ પિસ્તા કુલ્ફી, જે માવા વગર ગરમીમાં ઠંડી ઠંડી કુલ્ફી ઘરે બનાવવી ખૂબ સરળ છે. ખૂબ ઓછા ખર્ચમાં અને ઓછી સામગ્રીમાં બાળકોને મનગમતી મલાઈદાર કુલ્ફીની રેસીપી લઈને આવી છું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક કઢાઈમાં સાતસો ગ્રામ જેટલું દૂધ રેડીશું. પછી દૂધને સતત હલાવતા રહીશું, જેથી કરીને દૂધ નીચે તળિયે ચોંટી ના જાય. પછી દૂધ બરોબર ઉકળી જાય પછી તેમાં ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર નાખીશું. પછી હલાવી દઈશું, જેથી કરીને દૂધમાં ગાંઠા ના પડે. પછી ત્રણ ચમચી ખાંડ નાખીશું. પછી દૂધને બરોબર હલાવી દઈશું. તમારે જેટલું ગળ્યું ખાતા હોય એ રીતે તમે ખાંડ નાખી શકો છો. હવે આપણે એક વાટકીમાં થોડું દૂધ લઈશું. પછી દૂધમાં ત્રણ ચમચી કસ્ટર્ડ પાવડર નાખીશું. પછી મિશ્રણને ચમચીની મદદથી બરોબર હલાવી દઈશું, જેથી કરીને દૂધમાં ગાંઠા ના પડે. પછી ઉકળતા દૂધમાં રેડી દઈશું. પછી સતત હલાવતા રહેવાનું, જેથી કરીને નીચે ચોંટે નહીં અને ગાંઠા પણ ના પડે. એ માટે સતત ચમચાથી હલાવતા રહેવાનું. મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો જુઓ, આપણું કુલ્ફીનું મિશ્રણ ઘટ્ટ બની ગયું છે. તો હવે તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર નાખીશું. પછી તેને હલાવી દઈશું. પછી તેમાં થોડા કાજુના ટુકડા નાખીશું, થોડા બદામના ટુકડા નાખીશું, થોડા પિસ્તાના ટુકડા નાખીશું. પછી મિશ્રણને બરોબર હલાવી દઈશું.
તો જુઓ, આપણું મિશ્રણ હવે કેવું ઘટ્ટ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આ મિશ્રણને દસ મિનિટ સુધી ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડી ગયા પછી મિશ્રણમાં ચારથી પાંચ ટીપા વેનીલા એસેન્સ નાખીશું. વેનીલા એસેન્સ નાખવાથી કુલ્ફીનો સ્વાદ ખૂબ સરસ આવે છે. પછી આપણે કુલ્ફીના મોલ્ડ લઈશું. એમાં આપણે ચમચાની મદદથી મિશ્રણને મોલ્ડમાં રેડીશું. પછી ઢાંકણ ઢાંકીને સાતથી આઠ કલાક સુધી કુલ્ફીને જમાવવા માટે ફ્રીઝરમાં મૂકીશું. તો જુઓ, સાતથી આઠ કલાક થઈ ગયા છે. હવે આપણે એક ગ્લાસમાં પાણી લઈશું. પછી મોલ્ડને પાણીમાં ડીપ કરીને કાઢી લઈશું. ઉનાળાની ગરમીમાં કુલ્ફી ઓગળી ના જાય એના માટે એક બરફની પ્લેટમાં મૂકીશું, જેથી કરીને કુલ્ફી એવી સરસ ઠંડી રહે અને ઓગળે પણ નહીં. બધી કુલ્ફી આવી રીતે મોલ્ડમાંથી કાઢી લઈશું. તો હવે આપણે સર્વ કરવા માટે એક ડીશમાં મૂકીશું. તો જુઓ, આપણી ઠંડી ઠંડી માવાદાર બદામ પિસ્તાની કુલ્ફી ખાવા માટે રેડી થઈ ગઈ છે. જો તમે પણ મારી આ રીતથી માવાદાર બદામ પિસ્તાની કુલ્ફી ઘરે બનાવશો તો બધાને ખૂબ ભાવશે અને તમને પણ ઉનાળાની ગરમીમાં વારંવાર ઘરે બનાવવાનું મન થશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.